તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. બપોર બપોરના એમ કાં શિવું બપોર બપોરના આજે અમે છે ને બપોરે વિડીયો ચાલુ કર્યો એક વાગે ને શિવું ને જો અહીંયા આવી ગયા અમારા ઘરે. આ બાજુ કિરણ બેઠી ને કરણ અહીં ભેગા આવ્યા, એને જીત બે વાતો કરે અહીંયા બેઠા બેઠા. આજ છે ને કિરણવે એક દિવસનો મેળો કરી લીધો, અમે એક દિવસનો મેળો કરી લીધો. પછી કાલ એ આવું આવું કરતા હતા, અમે અહીંથી જવાનું કરતા હતા નક્કી, પણ વરસાદ આવ્યો એટલે બેયનો પૂરો ખવાઈ ગયો. તે આજ પછી સવારે ફોન કર્યો હતો કિરણે, તે એમ નક્કી કર્યું કે આજ છે ને શિવુએ એકલી મેળો કર્યો હતો ને પ્રિયલએ એકલી, એટલે આજ બેન ભેગો મેળો કરવો કરવો ને. એટલે પછી જો અહીંયાથી અહીંયા પહોંચી ગયા અત્યારે.
હમણાં તારીખે પાછું જાય, બાવીસ તારીખે પાછું બાવીસ ચાલુ, પછી ત્રેવીસ ત્રીસ રજા, આ બે દી ચાલુ, પાછું એક દી રજા.
ને આજ આપણે હવે વરસાદ શું કરે એ જોવાનું છે. વરસાદ મેળો કરવા દે કે નથી કરવા દેતો, નક્કી તો કરીને આવ્યા કે આજ કરવાનો જ છે.
કરવાનો છે. વરસાદ જેવો થાય એવો વરસાદ ગમે ત્યાં આપડવાનો હોય ને તો આપણે આપડી લે, એટલે મેળો તો હવે કરવાનો જ છે, જેમ કરીએ એમ.
અમુક તો એવું થાય કે વીસ દિવસ ના હોય નોકરી કરવાની હોય. હા, ચાર તો ઓલી જ હોય. હા,
હમ એટલે આપણે અટાણે જો બપોરા કરી લઈને માં તૈયાર, એટલે જમી કરીને પછી આપણે મેળામાં નીકળવાનું છે.
અમુક મહિનામાં રજા ન હોય.
એ આવ્યા ફેર જો ને રોટલા ઘડો.
શિવ તો આવીને સીધી રોટલાય ઘડવા માંડી નહીં, ઝટ થઈ જાય નહીં તો પછી
ઓક્ટોબરમાં અત્યારે નથી.
નાનીને લઈ જવાના,
ઝટ મેળામાં જવાય.
મારે ક્યાં ઘડવા પડે એમ છે, કયો ને.
નાનીને જોતા
ને આજ છે ને મેળામાં અમે બધાય ભેગા જવાના છે. જીતે આવશે ને દક્ષા છે ને પિયરમાં રોકાણી હતી, એટલે આપણે જાહું ને ત્યારે પિયુને ત્યાંથી લેતા જવાના છે.
સાઈન કાપે ને તો કેમ કે આપણે નોર્મલીમાં આપણે રેગ્યુલર કામ બરાબર કરતા હોય, આપણે
નકર શિવુને એકલે ગમે નહીં, પિયુ વગર ગમે
આવ્યા
રજા
ન ગમે ને.
ફેરી પીયું પીયું જો ને.
વાળા ન કરો. મહિના આપણે આવતો હોય તો
એ હું એના એરપોર્ટે એરોડ્રામે રિક્ષામાં લેવા ગયો ને તાજી સીધી અહીંયા બેસીને પીયુ એ કે પીયુ આપણે જાહું ને ત્યારે પીયુ ત્યાંથી લેતા જાહું.
ના તો અહીંયા આપણે રજા તો અહીંયા આપણે રજા
મેં દક્ષાને ફોન કરી દીધો કે અમે નીકળવાના આવી છે ને એથી થોડીક અગાઉ હું તને જાણ કરી દઈ, એટલે તું અહીંયા તૈયાર રહેજે, એટલે આપણે અહીંયાથી પછી ભેગા મેળામાં નીકળી જાહું.
ના નો કાપે, રજા મૂકી પગાર રજા તો આપણે હા,
હવે કેટલા વાગે નીકળી શકીએ ને એ કંઈ નક્કી ન, પણ આજ મેળો કરવો એ ફાઇનલ છે.
રજા તો
કાં શિવું? હા, પછી દિવસનો થાય તો દિવસનો, નાઇટનો થાય તો નાઇટનો, ને બે ભેગો થાય ડે નાઇટનો તોય ભલે.
ના સાઈન એ તો પછી સાઈન તો આપણે યાદ હતું ને, સવારમાં ઉઠીને પેલું કામ એ જ કરવાનું.
કા હા,
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હું જો રસોઈનું ટાણું થઈ ગયું હતું તે રસોઈ કરવા બેસી ગઈ. રીંગણા બટેટાનું શાક બનાવી લીધું, સંભારો બનાવી લીધો, હવે રોટલા ઘડવા બેસી ગઈ.
તારે આવવું મેળો કરવામાં?
ના, માર ન થવું મેળો.
નકર વરસાદમાં મેળો આજ મનીષા અમે તો કરી ગયા, તારે કરવો હોય તો આજ ભેગી હાલ, જીત તો આવે જ.
ના, મારે ન ખાવું.
માં કઈ કે હવે આપણે મેળા નથી કરવા. તો હાલો બપોરા થઈ જાય તૈયાર, એટલે બપોરા કરીને પછી હવે છે ને સીધા આપણે પીયુના પીયુ પાસે જઈએ, પછી અહીંયાથી જાહું મેળામાં, એટલે ત્યાં મળીએ સીધા.
હા.
હવે તો જો જીત ને કિરણ ને શિવ ને અમે પહોંચી ગયા અહીં દક્ષાના પિયરમાં. અહીંયા આવ્યા તો ખરી, અહીં વરસાદ આવ્યો એટલે તો તો ખરી ફરી એમ પાણી ભરાઈ ગયું. આપણા ઘરે વરસાદ ના શિવ આપણે નહોતો હતો, આપણે નહોતો,
પોરબંદર ગામમાં બહુ વરસાદ વરસે નહીં?
હા,
કાલે એવું જ હતું. કાલે આપણે ત્યાં ક્યાં હતો ને એટલો બધો અહીં નતો, અમારે ત્યાં નતો.
ના નહોતો, અને વરસાદ મેળામાં હતો.
મેળામાં કેટલો બધો હતો અહીં વરસાદ.
હવે અહીં અમે આવ્યા ને તો પીયું તો હજી સૂતી નહીં. હાલ શિવ એને ઉઠાડતો, પીયુને ઉઠાડતો.
શિવ ઉઠાડશે ને એટલે પી ઉઠશે.
હાલ તો આપણે અંદર જઈએ. હાલ જો અંદર સૂતી એને કે હાલ મેળામાં જાવું, તું કાં સૂતી હજી? ક્યાં આ રહી લે વાવા કરીને. ઉઠ ઉઠ કે ઉઠ ઉઠ પ્રિયલ,
એને હબાવ નીંદર આવે.
એ પ્રિયલ જો એ
એ
શિવ બોલાય બોલાય.
શિવાય ઊભી થઈ જા, ઊભી થઈ જા. હમણાં પ્રિયલ ઊભી થાય,
એ ક્યારની વાત જોતી હતી, સુઈ ગઈ.
જો ઊભી થઈ ગઈ.
થઈ થઈ થઈ
હાલો લાઈટ વાળી ચકેડીમાં જવું છે.
ક્યાં શિવ?
થઈ થઈ થઈ
જુદાઈ કરે હતી.
ગરમી ગરમી થઈ ગઈ. ક્યાં કેમ જવું આપણે?
આ હા હા
પ્રિયલ,
માથું વિખાઈ ગયું. હાલો હવે મોડું થાય છે.
હે પ્રિયલ,
અમારે અહીંયા ફૂલ વરસાદ આવ્યો એકદમ. તમારે ન આવ્યો?
અમારે નતો.
હમણાં અહીંયા અમારે ત્યાં મોકલાવાની જરૂર હતી વરસાદને. એકદમ આવ્યો હતી. મેં પાછો ફોન કર્યો કે આવવાનો છે કે, એટલે એમ રેડી તો થઈ ગઈ હતી, માથું ઓળાવવાનું બાકી હતું.
તું એટલે તૈયાર રેડી જ હોય ને, આપણું નક્કી જ હોય આમ.
તો એકદમ આવું તો હોય તો પછી નક્કી ન હોય તો પછી નહીં જવાનું થાય, પણ વાંધો ન આવ્યો. તે જો અમે તૈયાર જ હતા ને પ્રિયલ હુઈ ગઈ હતી છે ને, એ સવારે હુતી ને તો મારા માસીનો દીકરો ને વહુ ને આવ્યા હતા ને તે અવાજ કલબલ થયો ને તે ઉઠી ગઈ, તે અત્યારે પાછી હુઈ ગઈ હતી. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? કરો મજામાં છો? પૂછ જોઈએ.
જય શ્રી કૃષ્ણ પિયુ, જય શ્રી કૃષ્ણ.
એ એમ કે કે હાલ હાલ.
હા જો પિયુ તરત કરી દે. તો જો આવી ને પ્રિયલ સીધી પપ્પા પાસે ચડી ગઈ.
હમ એને ક્યાં પપ્પા વગર હાલે છે?
ક્યાં પિયુ મેડમ જવું ને હવે?
અહીંયા હું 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 ઉપાડ્યું નતું ગમતું કાલ તો આખો દી. પછી રમી તે ચડી જાય ને તો વાંધો ન આવે.
જો તો એક ધારી જોવે હતી.
ઉઠી ને એટલે
ચોકલું ચોકલું પિયુ તને શિવ તને લેવા આવી.
એ ઉઠાડી ને કે હું તેડી લઉં. ઉઠી ગઈ તો તરત.
હાલો તો હવે આપણે સાડા છ પોણા સાત જેવું થયું, હવે મેળા બાજુ પ્રયાણ કરીએ આપણે.
હમ હમ પ્રિયલ ઠેકડા મારવાના અમે તેથી
ને શિવ ને પિયુનો ભેગો મેળો કરાવી લઈએ. જો આજ અમારા બેન મેચિંગ મેચિંગ થઈ ગયું. દક્ષા અહીં હતી ને હું ઘરે હતો, કોઈને ખબર નથી કેને ક્યાં કપડાં પહેરવા. અહીંયા આવ્યા તો જોયું તો ખબર પડી કે મેચિંગ મેચિંગ થઈ ગયું.
પ્રિયલ નો ગ્રીન ફ્રોક છે, પણ હું અહીં નથી લઈ આવી, નકર લઈ આવે તો ત્રણેયનું મેચિંગ મેચિંગ થઈ જાય. હાલો હવે જાવું ને?
હાલો હાલો,
કેમ જાવું? ઠેકડા મારવા જાવું?
મેળામાં પૂગું આવ્યા, રિક્ષા આપણે પાર્ક કરીને ધીમે ધીમે હાલ્યા જઈએ. અડધા માણસો આવે ને આપણે જઈએ.
હે આટલા માણસો જાય જો.
આમાં તો અવર જવર ચાલુ જ હોય ને, બહાર ના હોય અત્યારે નીકળી જાય ને નજીકના હોય એ બધા આવે. ને આપણા ઘરે તો આજ વરસાદ નતો, પણ દક્ષાના ઘરે વરસાદ હતો, મેળામાં વરસાદ હતો.
અહીંયા છે જો,
તો અહીં જો આખો રોડ છે ને ભીનો ભીનો થઈ ગયો.
અહીંયા નીચે થઈ ગયો.
ને આમાં પ્રિયલ પેલા હાલવાનું કહેતી હતી આખરી, પછી પ્રિયલ કે હવે હલાય નહીં, આમાં થઈ જાય.
હાલવામાં
કેવું થઈ જાય?
આમાં હલાય નહીં આવામાં.
પીયું હાલે નહીં આમાં, પીયું આમાં હાલે નહીં.
આમાં આ છે ને આપણે મેળામાં તો ઓલા ગુંગળ પાથરેલા હે ને એટલે કચકાણ નથી.
મેળામાં તો છે ઓલા પાથરેલા પાથરણા, એટલે અહીંયા એને હાલવા દે તો વાંધો ન આવે. અમારે હાલવાનું શોખીન છે.
હા, હાલવું તો જોઈએ થી નીચે જ ઉતરવું જોઈએ. તો જો મેળો આવો ફૂકુ આવ્યા તો એ
સારું એ હાલે દક્ષા, આપણે એટલી ઘડી તેડવી નહીં, થોડોક પોરો મળે.
હા પોરો મળે આપણા હાથને. મારા બેન ભેગી આવી હતી ને તેથી મન હોય તો બધા પાસે જાય, મન હોય તો મજા. તેથી છાંટા ચાલુ જ હતા, પણ અમે હે ને દુકાનમાં ગરી જાય એટલે ત્યાં તો તાલપત્રી બાંધેલી હોય ને એક છત્રી ભેગી લીધી હતી એની માસીએ, છત્રીમાં ને છત્રીમાં.
હવે હમણાં મેળો આવશે ને એટલે પ્રિયને જોયા જેવી એ છે.
ઓલા જવા પાછળ રહી ગયા. હાલો ઊભો અહીંયા કરી.
એ એનું કામ કરતા હોય ને આપણે આપણું કામ કરીએ.
હા, જવાથી ચકડોળ આપડી દેખાય જરાય.
જો પિયુ ચકડોળ જો રય લાય ક્યાં ચકેડી એ રય, તાળી પાડો તાળી પાડો.
અત્યારથી અંજવાળું છે પણ એને લાઈટું ચાલુ થઈ ગયું. જો વાહ, એમાં બેહવું હોય બાપા, એવડી ઊંચી ઊંચી માં બેહવાનું હોય.
બેસવું ને એમાં પિયુને. ઓ
જો હા, દડો દડો, ઓલી બેન દડો લઈને જાય એટલે દડો.
જો હા દડો રમકડો દેખી જવી જોઈએ.
હા, દડો તો આપણે ઘરે હે.
હા અહીંયા છે.
જો
હાલો જઈએ હવે.
તો અટાણે મેળામાં ફરતા ફરતા ને આઠ વાગી ગયા. અમે આવ્યા ને એટલે અહીંયા લાઇટો ચાલુ હોય ને તે પ્રિયલ ને ને શિવ ને બે ને ને ચકડોળ ની બહાર લાગી. લાઇટો દેખીને કે અમારે ચકડોળમાં બેહવું. એટલે જો પેલા રેલગાડીમાં બેઠા પ્રિયલ ને શિવ બે ભેગી દક્ષા ને હવે શિવ ને છે ને લઈ ગયા ઘોડામાં. જો આ બેઠી એ ઘોડામાં આપણે પ્રિયલ ને ન બેહારાય, પડી જાય. એટલે એના હાટુ આગળ જમ્પિંગ કે એવું કઈક ગોતીએ કે આ ગોળ ગોળ ફરતી હોય એવી ચકેડી. એ તો જો એને શિવ પાસે જવું તે કે એમાં બેહવું, એને બીક જ નથી લાગતી. હમણાં આપણે જઈએ હો, હમણાં જઈએ. કેમાં જવું, કેમાં જવું? એ તો લાઈટો દેખીને બસ મારે આમાં ને આમાં રમકડા આવે તો કે આમાં, બીજાના હાથમાં ઓલા ઢીંગલા પકડા હોય ને તો એ કે મારે જોઈએ મારે જોઈએ એમ કરે. તો પેલા હું કહે ને એને ચકડોળમાં બેહાડી લઈએ, બાકી તો એ આખા મેળામાં ફરશે તો સુધી બેહવાનું તો એમ જ કીધા જ રાખશે, દેખાય એટલે કે આમાં.
તો પ્રિયલ અને શિવ એને બે તો ચકડોળમાં મરબ બે લીધું, નહીં પીયું?
હા,
શિવ એ બે લીધું, પ્રિયો એ બે લીધું. હવે મોટાનો વારો આવ્યો.
પ્રિયલ રેલગાડીમાં બેઠી હતી.
તે કરણને છે ને, જો આ અહીંયા એક હોળી છે ને ઓલી બાજુ મોટી ચકડોળ છે, એ મોટી ચકડોળમાં કરણને બેહવું. એ કરણ અહીંયા જોવા તો ગયો, પણ ટ્રાફિક એટલી છે ને કે અડધી પોણે કલાક ઊભી ને અહીંયા વારો આવે એમ છે. ત્યાં લાઈટ બંધ થઈ ગઈ.
હા, ગળદી બંધ, ગળદી બહુ.
તે કરણ જોવા ગયો, હવે મેળ આવે તો ટિકિટ લઈ આવે. તારે મોટીમાં બેહવું દક્ષા?
તમે આવો તો બેહું, એકલી હું બેહું?
મારું કામ મારું ગજુ ના તેમાં, મારું આ બે માંથી એકયમાં ન.
એક એકલા એકલું નો મજા આવે, અથવારો હોય ને તો મજા આવે બેહવાની. તો પ્રિયલ ને તો લઈ ન જવાય.
કિરણ કિરણ ને હોળીમાં, તને હોળીમાં બેહવું ગમે? કિરણ ને ગમે કે નહીં પૂછી લે. ગમતો હોય તો તમે બે હોળીમાં જાઓ.
હોળી મજા. હા હા હા, એમાં બેહું પ્રિયલ, આમાં બેહાય.
કરણ ને તો ઓલી મોટીમાં જાઓ. શું થયું કરણ, મેળ આવ્યો? શું કે મેળ આવે એમ છે?
ટિકિટમાં પડા પડી હે, વારો ટિકિટમાં એને પડા પડી હે, વારો આવે જ નહીં, પણ આમાં મજા આવે એવું હે. ફેરવી વધારે. હા, આ ચકડોળ.
હા, તો આપણે બીજી એવી છે એમાં જો હું અહીંયા વારો આવે તો
હાલો હાલો, પણ બેહું તો ખરી, એક મોટીમાં તો
બીજી છે.
ને કિરણ બેહે કે નહીં હોળીમાં?
બેહું. હોળી એ ક્યાંય નહીં બે, એ તો
હોળીમાં નહીં તો આ મારે દક્ષા ભેગું બેસીએ કોણ? દક્ષાને હોળીમાં બેહવું હોય.
કઈ નહીં, આપણે બેસી જાવ, બીજું શું થાય કે નકર તું આવતો રહેજે, આપણે ત્રણ જણા બેસી.
મારું ગજુ જ નતું, એને ઈ જ કહો.
હા હા
હાલો, કઈ કરીએ આપણે.
હાલો, બ્રેક ડાન્સ માં આવે. બ્રેક ડાન્સ માં તો આવો ને.
હા, બ્રેક ડાન્સમાં હું આવે, પણ હોળીમાં તારે કોકને ભેગું લઈ જવું જોઈએ.
હાલો તો બ્રેક ડાન્સ માં બેસી જાઓ. હોળીમાં તમે આવો તો.
કા કિરણ આવે કા કરણ આવે.
હા, કરણ આવશે, કરણ કરણ આવશે.
કરણ, તું હોળીમાં હથવારો પુરાવજે
હા, તો
તમે ને દક્ષા
એમ કર.
હું જાય, હા, હોળીમાં જાય એમાં હું
ભાભી જઈ આવો.
હા હાલો, તો આપણે એ ફાઈનલ કર્યું કે કરણ ને દક્ષા બે એને હોળીમાં જાય.
હોળીમાં જઈ આવો, પછી આગળની વાત આગળ.
પછી
પછી હવે મને એમ તો એક ને એકમાં હું બે બ્રેક ડાન્સ માં ને વારે કરે કઈ અલગ અલગમાં બે તો મજા આવે ને.
એટલે તમારા ગજા છે એટલે તમને મન થાય, મારું ગજુ ના એટલે હું ન જાઉં.
પણ એમ એમ તો મને એમ તો ફાર તો પડે તો મજા આવે એમ.
હેડા હેડા પડે હેડા.
હા,
એરા પડે એરા.
તો ફાઇનલી જો આજ વારો આવી ગયો. હવે પ્રિયલને ને શિવુને મજા કરાવી દીધી. પછી હવે પ્રિયલને શિવુને હવે કિરણ પાસે રહી હતી કે તું અમે ચકડોળમાં અહીંયા મજા કરાવો, કારણ કે મોટી ચકડોળમાં હું ને દક્ષા બે આવ્યા. આ આપણી બ્રેક ડાન્સ મારી ફેવરેટ.
બ્રેક ડાન્સમાં
હું બે વર્ષ પછી પાછો બેસું આમાં.
અમે બે વાર પછી જ બેઠી ને, ગયા વર્ષે થયો નતો, એની ગયા વર્ષે પ્રિયલ ના નથી આવી એટલે નતા બેઠા.
હા, હમ
ત્રીજું વર્ષ છે, ચાલુ થાય છે. હાલો ભાઈ, ચાલુ થાય.
ચાલુ થાય. દક્ષા, મજા આવે ને
અરે ફૂલ મોજ
આમાં? મારો મોબાઈલ મુકાઈ જાય તો
તો ગયો મુકાવો જોઈએ, પકડી રાખજો ટાઈટ.
મુકાય.
ચકડોળની ચકડોળની મજા કરીએ, વિડીયો ઉતારીએ.
આમાં તો હજી ધીમી ફેરવે દક્ષા. પેલા અમે બપોરે બે હતા ને ત્યારે ફૂલ ફેરવતા, ધોકીમાં અમારે કઈક થઈ જતું.
થઈ જતું.
હું ને મારા મામાનો છોકરો બે હતા ને ત્યારે.
હમ અત્યારે એટલી બધી નથી સ્પીડ. ઘડીક વાર ફાસ્ટ કરી તો હવે જો ધીમું પડી ગયું.
આનું હોય એક જ મિનિટનું હોય ખાલી. એ ટાઈમ સેટ કરી જ દીધેલો હોય કે એટલે એક મિનિટ થઈ જાય એટલે બંધ કરી દેવાનું.
અરે ફૂલ મોજ પડી ગઈ, મજા આવી ગઈ. જાજા ટાઈમ પછી બેઠા. હાલો
હાલો, વારો પૂરો. હવે ભાઈએ ખોલ નાખ્યું કે ઉતરી જાઓ, બીજા આવે.
હાલો હાલો, આપડે જઈએ તો બીજા આવે ને. નવા નવા બેસતા જાય, ઉતરતા જાય, મજા કરી લીધી. હાલો હવે પ્રિયલ માં એકલી છે.